નાથ, આપને ક્ષમા માંગવાની ન હોય.
મેં તારો અક્ષમ્ય અપરાધ કર્યો છે. મેં વિશ્વાસઘાત કર્યો છે. મેં તને મોતના દ્વીપ પર ત્યજી દીધી. તું મારા અપરાધ ક્ષમા કરી દે. હું હૃદયથી ક્ષમા યાચના કરું છું. તું સાચે જ મહાસતી છે. તારા સતીત્વથી જ તું જીવતી રહી છે. તારું પુણ્યબળ પ્રકૃષ્ટ છે. મેં તને ઘોર દુઃખ દીધું, પરંતુ પુણ્ય પ્રભાવે તું સુખી થઈ. મને કહે સુંદરી, આ બાર વર્ષ તે કેવી રીતે પસાર કર્યા?
ત્રીજો પ્રહર પૂરો થઈ ગયો હતો. ચોથા પ્રહરનો પ્રારંભ થયો હતો. સુરસુંદરીએ સ્વસ્થ બનીને યક્ષદ્વીપથી શરૂ કરીને એક પછી એક ઘટનાઓ વર્ણવવા માંડી. અમરકુમાર અધ્ધર શ્વાસે એક રસે સાંભળે છે. યક્ષરાજને તો મનોમન વંદન કરે છે, તો ધનંજય અને ફાનહાનને ફિટકાર આપે છે, તો ચોરપલ્લીમાં પ્રગટ થયેલા શાસનદેવીની કૃપા પર ઓવારી જાય છે. રત્નજટીનું મિલન, નંદીશ્વર દ્વીપની યાત્રા, સુરસંગીત નગરમાં રત્નજટી અને એની ચાર પત્નીઓની નિર્મળ સ્નેહની વાતો કરતા કરતા સુરસુંદરી રડી પડી. અમરકુમારની આંખો પણ આંસુ ભીની થઈ ગઈ. રત્નજટીની પત્નીઓએ આપેલી ચાર વિદ્યાઓ, બેનાતટ નગરમાં આવીને કરેલું પુરુષરૂપ, ધારણ કરેલું વિમલયશ નામ, આ બધું સાંભળીને અમરકુમાર દંગ થઈ ગયો, આશ્ચર્યચકિત થઈ ગયો.
તો વિમલયશ તે તું જ?
અમરકુમારે ઉત્સુકતાથી પૂછ્યું.
હા સ્વામીનાથ, હું જ વિમલયશ.
અને ગુણમંજરી સાથે કરેલા લગ્નની વાત સાંભળી ત્યારે તો અમરકુમાર ખૂબ હસ્યો. રાજ્ય પ્રાપ્તિની વાત સાંભળીને પ્રફુલ્લિત થઈ ગયો.
નાથ, આપનું વચન મેં પાળ્યું છે. સાત કોડીથી રાજ લીધું છે. હવે પછી યાદ ન કરાવતા.
ખરેખર શ્રી નવકાર મહામંત્રનો પ્રભાવ અચિંત્ય છે.
હા, એ મહામંત્રના પ્રભાવે જ દુઃખ ગયા, સુખ મળ્યા, યશ ફેલાયો અને તમારો સંયોગ થયો.
શ્રદ્ધાના આ અદ્ભુત ચમત્કારો છે.
અરિહંત પરમાત્માની પરમ કૃપા છે નાથ. પરંતુ હવે આપે મારી એક પ્રાર્થના માનવી પડશે.
માનવી જ પડશે ને. મહારાજાની આજ્ઞા ન માનું તો તો આવી જ બને.
નાથ, મારા અપરાધોની ક્ષમા યાચું છું. મેં પણ આપના ઉપર ચોરીનું કલંક મૂક્યું, આપને સતાવ્યા, મારા પગે ઘી ઘસાવ્યું. આપ મારા આ અપરાધોને ભૂલી શકશો ને?
ના રે, બાલ્યકાળનો તારો અપરાધ વર્ષો સુધી ન ભૂલી શક્યો તો પછી આ બધા અપરાધો કેવી રીતે ભૂલી શકીશ? ફરી પાછો તારો ત્યાગ કરીને જતો રહીશ.
હવે ન જવા દઉં ને, અદૃશ્ય થઈને પીછો કરીશ.
હા હા, હવે તને નહીં સતાવી શકાય ને. ચાર ચાર વિદ્યાઓ તારી પાસે છે, હાથી જેટલું બળ. ઓહો બાપ રે!
ગભરાશો નહીં, પેલા ચોર પર જેવો મુષ્ટિપ્રહાર કર્યો હતો તેવો નહીં કરું. પણ જો હવે મને હેરાન કરશો તો મારા ભ્રાતાને બોલાવીશ.
અરે, એ તો ભૂલી જ ગયો. આપણે ચંપા પહોંચીએ પછી તું અવશ્ય તારા એ ઉપકારી ધર્મભ્રાતાને અને એની ચાર રાણીઓને ચંપા આવવાનું આમંત્રણ મોકલજે. હું એમના દર્શન કરી કૃતાર્થ થઈશ. ખરેખર બહુરત્ના વસુંધરા.
હજુ તો મેં તમને સુરસંગીત નગરીની બધી વાતો નથી કરી. જ્યારે એ વાતો તમે સાંભળશો ત્યારે આનંદ વિભોર બની જશો. પરંતુ એ બધી વાતો હું ત્યારે કરીશ કે જ્યારે તમે મને મારા અપરાધોની ક્ષમા આપી દેશો. મિચ્છામિ દુક્કડમ.
મિચ્છામી દુક્કડમ.
બંનેએ અરસપરસ ક્ષમાપના કરી લીધી. સુરસુંદરીએ અમરકુમારને કહ્યું.
નાથ, પ્રભાતે હું વિમલયશ હોઈશ. મહારાજાને મારે તમારો સાચો પરિચય આપવો પડશે. મારો ભેદ તેમની સમક્ષ ખોલવો પડશે. ગુણમંજરીને પણ સમગ્ર પરિસ્થિતિથી પરિચિત કરવી પડશે.
અને નગરમાં પણ જાણ કરવી પડશે ને? મને ચોરમાંથી સાહુકાર બનાવવો પડશે ને?
હા, એ કલંક ઉતારવું જ પડશે.
બંને હસી પડ્યા. સુરસુંદરીએ પદ્માસને બેસીને રૂપ પરાવર્તિની વિદ્યાનું સ્મરણ કર્યું. તે પુરુષ રૂપે થઈ ગઈ. વસ્ત્ર પરિવર્તન કરી લીધું. પ્રભાતના કાર્યોથી નિવૃત્ત થઈ અમરકુમારની સાથે દુગ્ધપાન કરી વિમલયશ મહારાજા ગુણપાલને મળવા રાજમહેલે ગયો. મહારાજા પણ પ્રાભાતિક કાર્યોથી પરવારીને બેઠા હતા. વિમલયશે મહારાજાને પ્રણામ કર્યા અને પાસે બેઠો.
પેલા પરદેશી સાર્થવાહની વાત તો મને ગુણમંજરીએ કરી. ચોર નીકળ્યો સાહુકારના વેશમાં.
મહારાજા, હું એ જ વિષયમાં વાત કરવા આવ્યો છું.
કહો, એ ચોરના વિશેષ શું સમાચાર છે?
એ ખરેખર ચોર નથી. મેં જાણી બૂઝીને એને ચોર તરીકે પકડાવેલો છે. મારે ત્યાં ચોરી થઈ જ નથી,
એમ? એવું શા માટે કરવું પડ્યું?
કારણ કે એ પરદેશી સાર્થવાહે મારી સાથે બાર વર્ષ પૂર્વે વિશ્વાસઘાત કર્યો હતો, મને દુઃખ દીધું હતું.
તો તો એને આકરી સજા કરવી જોઈએ. હું એને સજા કરીશ.
સજા તો મેં કરી જ દીધી, ક્ષમા પણ માંગી લીધી. મહારાજા, એ મારો સ્વજન છે.
તારો સ્વજન? કેવી રીતે?
હું છદ્મસ્થ વેશમાં છું. ખરેખર હું પુરુષ નથી, સ્ત્રી છું.
મહારાજા ગુણપાલ આભા બની ગયા. વિમલયશ સામે ટગર ટગર જોઈ રહ્યા.
મને કાંઈ સમજાતું નથી વિમલયશ, સ્પષ્ટ વાત કર.
આવેલો સાર્થવાહ મારો પતિ અમરકુમાર છે. હું એની પત્ની છું. મારું નામ સુરસુંદરી છે.
તો આ પુરુષ રૂપ, પુરુષ વેશ?
વિદ્યાશક્તિથી હું ચાહું એ રૂપ કરી શકું છું.
તો શું મારા દેખતા તું સ્ત્રી રૂપ કરી શકીશ? કરી બતાવ તો.
વિમલયશે ત્યાં જ પદ્માસને બેસીને રૂપ પરાવર્તીની વિદ્યાનું સ્મરણ કર્યું. તે સ્ત્રી રૂપે થઈ ગયો. મહારાજા અંદરના ખંડમાંથી ગુણમંજરીના વસ્ત્રો લઈ આવ્યા. વિમલયશે વસ્ત્રો ધારણ કરી લીધા.
અહો, તું તો સાચે જ સ્ત્રી છે. પણ આ રૂપ પરિવર્તન તારે શા માટે કરવું પડ્યું?
મહારાજા, એ વાત ઘણી લાંબી છે. મારે તમને કહેવી જ છે, જેથી તમારા મનમાં મારા માટે ખોટી સમજ ન રહે.
સુરસુંદરીએ પોતાનું નગર, માતા પિતા, સાસુ સસરા વગેરેનો પરિચય આપ્યો. ત્યાર પછી અમરકુમાર સાથે વિદેશ યાત્રાએ નીકળી અને યક્ષદ્વીપ પર અમરકુમાર એનો ત્યાગ કરીને ચાલ્યો ગયો ત્યારથી માંડીને બેનાતટ નગરમાં રત્નજટી મૂકી ગયો ત્યાં સુધીની વાત કહી સંભળાવી. મહારાજા સુરસુંદરીનો જીવન વૃત્તાંત સાંભળીને સ્તબ્ધ થઈ ગયા.
સુરસુંદરી બેટી, શ્રી નવકાર મંત્રનો પ્રભાવ તો અદ્ભુત છે જ. તારું સતીત્વ ઘણું મહાન છે. એ સતીત્વના પ્રભાવે જ તારા દુઃખ દૂર થયા, સુખ મળ્યા, રાજ્ય મળ્યું.
મહારાજા, એ સતીત્વને રક્ષવાની શક્તિ શ્રી નવકાર મંત્રે આપી. જો એ મહામંત્ર મારી પાસે ન હોત તો હું જીવી જ ન હોત.
તારી વાત સાવ સાચી છે, પરંતુ અમરકુમારે તારી સાથે ઘોર અન્યાય કર્યો છે.
મારા જ પૂર્વજન્મના પાપકર્મ ઉદયમાં આવ્યા, નહીંતર એમના જેવા ગુણવાન ઉત્તમ પુરુષ મારો ત્યાગ કરે જ નહીં. દરેક આત્માને પોતાના શુભાશુભ કર્મો ભોગવવા જ પડે છે. મારા અશુભ કર્મો ઉદયમાં આવી ગયા, ભોગવાઈ ગયા, પછી શુભ કર્મ ઉદયમાં આવ્યા તો રત્નજટી જેવો વિદ્યાધર ભ્રાતા મળ્યો, ચાર ચાર વિદ્યાશક્તિઓ મળી, પછી આપના જેવા પિતાતુલ્ય મહારાજા મળ્યા અને છેવટે એમનો સંયોગ પણ થઈ ગયો.
બેટી, તારો જીવન વૃતાંત સાંભળીને મારી શ્રી નવકાર મંત્ર ઉપરની શ્રદ્ધા દઢ થઈ છે. ધર્મ ઉપરનો વિશ્વાસ અવિચલ બન્યો છે.
પિતાજી, હવે એક મહત્વનું કામ કરવાનું છે.
કહે, તું જે કહે તે કરવા તૈયાર છું.
ગુણમંજરીને સમજાવવાનું.
ગુણપાલ રાજા ક્ષણભર તો વિચારમાં પડી ગયા.
એને એમ ન લાગવું જોઈએ કે મેં એની સાથે કપટ કર્યું. મારી પરિસ્થિતિનો એ સ્વીકાર કરી લે આનંદથી તો મને આનંદ થાય. એને જો દુઃખ થાય તો મને પારાવાર દુઃખ થાય.
તારી વાત સાચી છે, પરંતુ ગુણમંજરી પર મને સંપૂર્ણ વિશ્વાસ છે. એ જ્યારે તારો વૃતાંત સાંભળશે ત્યારે તારા પર એનો પ્રેમ સદગુણ વધી જશે, કારણ કે એ ગુણાનુરાગીણી છે. મારી પુત્રીને મેં બાલ્યકાળથી જ ગુણાનુરાગનો સંસ્કાર આપેલો છે, માટે તું ચિંતા ના કર.
એ સમજી જશે પછી?
એનું લગ્ન અમરકુમાર સાથે કરીશું.
હું પણ એ જ વિચારતી હતી. અમે બંને બહેનો સાથે રહીશું. એને કોઈ વાતે દુઃખી નહીં થવા દઉં.
એ તો મને વિશ્વાસ જ છે.
હું જાઉં?
ના, તું બેસ. હું ગુણમંજરીને અત્યારે જ બોલાવીને વાત કરું છું. સાથે સાથે એની માતાને પણ બોલાવી લાવું છું.
તો હું પાસેના ખંડમાં બેસું છું. વાત કર્યા પછી આપ મને બોલાવજો.
સુરસુંદરી બાજુના ખંડમાં ચાલી ગઈ. મહારાજાએ ગુણમંજરી અને મહારાણીને બોલાવી. અથથી ઇતિ સુધીની વાત કરી. ગુણમંજરીના આશ્ચર્યનો પાર જ ન રહ્યો.
પોતે એક સ્ત્રીને પરણી છે.
આવું જાણીને તે સ્તબ્ધ થઈ ગઈ. મહારાણી પણ આશ્ચર્યમુગ્ધ થઈ ગઈ.
હવે હું સુરસુંદરીને અહીં બોલાવું છું.
શું એ અહીં જ છે?
હા, એ અહીં જ છે.
મહારાજા ઊભા થયા. બાજુના ખંડમાંથી સુરસુંદરીને લઈ આવ્યા. ગુણમંજરી અને એની માતા સુરસુંદરીને જોઈ જ રહ્યા. ગુણમંજરી ઊભી થઈને સુરસુંદરીને ભેટી પડી.
તમે કેવા ભયંકર કષ્ટો સહ્યા છે. પિતાજીએ બધી વાત કરી. તે સાંભળીને હું તો આપી જ થઈ ગઈ. અહો, નવકાર મંત્રનો મહિમા અગમ અપાર છે. તમારા સતીત્વનો પ્રભાવ અદ્ભુત છે. તમે મહાસતી છો.
ગુણમંજરી એક શ્વાસે બોલી ગઈ. મહારાજાએ ગુણમંજરીને કહ્યું.
બેટી, તારા લગ્ન અમરકુમાર સાથે કરવાનું મેં અને સુરસુંદરીએ વિચાર્યું છે. તને ગમશે ને?
ગુણમંજરી મૌન રહી. તે વિચારમાં પડી.
પિતાજી, આ પ્રશ્નનો પ્રત્યુત્તર આવતીકાલે આપું તો?
જેવી તારી ઈચ્છા બેટી. તું જેમ રાજી રહે, સુખી રહે તેમ મારે કરવાનું છે. મારે તો તું બેટી છે અને તું જ પુત્ર છે.
સુરસુંદરી વિચારમાં પડી ગઈ.
એણે પ્રત્યુત્તર કાલે આપવાનું કેમ કહ્યું?
તેણે કહ્યું.
પિતાજી, અમે બે થોડો સમય વાત કરી લઈએ.
હા હા, તમે વિચાર કરી લો.
મહારાજા અને મહારાણી ત્યાંથી બીજા ખંડમાં ચાલ્યા ગયા. ગુણમંજરી સુરસુંદરીના ઉત્સંગમાં માથું નાખીને રડી પડી. સુરસુંદરી એના માથે હાથ મૂકી તેને પંપાળવા લાગી. થોડો સમય વીત્યો. સુરસુંદરીએ ગુણમંજરીના મસ્તકને બે હાથે પકડીને ઊંચું કર્યું.
શું વિચારે છે મંજરી? પિતાજીએ જે કહ્યું તે તને ન ગમ્યું?
તમે મહાન છો. બાર બાર વર્ષથી પતિવિરહનું દુઃખ સહન કરી રહ્યા છો. હવે જ્યારે તેમનો સંયોગ થયો છે ત્યારે તમારું સુખ મને આપી દેવા તૈયાર થયા છો ને? ના, એ મારાથી નહીં બને. હા, હું તમને છોડી નહીં શકું. ભલે તમારું રૂપ બદલાયું, તમારો આત્મા તો એ જ છે. પતિ રૂપે નહીં, ભગિની રૂપે તમારી સાથે રહીશ, તમારી સેવા કરીશ, રોજ તમારા દર્શન કરીશ.
મંજરી, હું ક્યાં મારું સુખ તને આપી દઉં છું? હું અમરકુમારને બાલ્યકાળથી જાણું છું. એ આપણને બંનેને સમાન દ્રષ્ટિએ જોશે. તારી સાથે લગ્ન થયા પછી મારો ત્યાગ નહીં કરે. અને તને ખબર છે, તને સુખી જોઈને મારું સુખ તો ઘણું ઘણું વધી જવાનું. આપણે બંને સાથે જ રહીશું. તે હજુ એમને જોયા નથી. તું જોઈશ ત્યારે મને ભૂલી ના જતી.
તમને ભૂલું? આ ભવમાં તો નહીં, જન્મ જન્મ તમને ન ભૂલું. તમે તો મારા હૃદય મંદિરના દેવ છો. રૂપ બદલાયું તેથી શું થયું? મેં તમારા આત્મા સાથે પ્રેમ કર્યો છે. મારો પ્રેમ શાશ્વત રહેશે.
તો મારી વાત કબૂલ ને?
તમે કહો ને હું ન માનું એવું બને ખરું? ત્રણ કાળમાંય ન બને.
ગુણમંજરી સુરસુંદરીને ભેટી પડી. સુરસુંદરીની આંખોમાંથી હર્ષના આંસુ ટપકવા લાગ્યા.